ઇન્દિરાનગરમાં પાણી પાણીની સમસ્યાના લીધે ગટરનું કોઈ નિરાકરણ છે નહીં, બરાબર. રોડના વચ્ચોવચ્ચ બધા રોડના વચ્ચોવચ્ચ
મોટો પાડવા. એ પેલા એ પેલો ઢોકણું લઈને જાય જો.
ગટરમાં બધા ખાડા પડી ગયા છે, બરોબર. અને એનું કોઈ પાણીનું સમસ્યાનું કોઈ નિરાકરણ છે નહીં.
તારે આવો જ લઈને જઈ.
ઇન્દિરાનગરમાં પાણી પાણીની સમસ્યાના લીધે ગટરનું કોઈ નિરાકરણ છે નહીં, બરોબર. રોડના વચ્ચોવચ્ચ બધા રોડના વચ્ચોવચ્ચ
મોટો પાડવા. એ પેલા એ પેલો ઢોકણું લઈને જાય જો.
ગટરમાં બધા ખાડા પડી ગયા છે, બરોબર. અને એનું કોઈ પાણીનું સમસ્યાનું કોઈ નિરાકરણ છે નહીં.
તારે આવો જ લઈને જઈ.